નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વૃદ્ધ લોકો માટે અલગ અલગ યોજનાઓ અમલમાં આવી રહી છે. તેમાંની બે યોજના વિશે આપણે અહીં વાત કરીએ. તેમાંની સૌપ્રથમ છે વૃદ્ધ સહાય પેન્શન યોજના અને બીજી છે 70 વર્ષ અથવા તો 70 વર્ષ ઉપરના જે વૃદ્ધ લોકો છે તેને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર ફ્રીમાં મેડિકલ સારવાર આપવા માટેની યોજના. તો સૌપ્રથમ આપણે જોઈએ વૃદ્ધ સહાય પેન્શન યોજના. તો વૃદ્ધ સહાય પેન્શન યોજના છે તેનો લાભ કોણ કોણ લઈ શકે, તેનો ક્રાઇટેરિયા શું છે, તેની અંદર શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેની આપણે વિગતવાર માહિતી મેળવીએ. દર મહિને 1250ની સહાય આ યોજનામાં મળવાપાત્ર છે. યોજનાનો લાભ કઈ રીતે લેવો, કયા કયા દસ્તાવેજોની જરૂર રહેશે, અરજી ક્યાં કરવાની રહેશે, તે બધી વિગતો આપણે અહીંયા જોઈએ. 60 વર્ષ કે તેથી વધુ વયના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. દિવ્યાંગ અરજદારની ઉંમર 45 કે તેથી વધુ વયના અને 75%થી વધુ દિવ્યાંગતા હોય તેવા લોકો પણ લાભ લઈ શકે છે. એટલે કે દિવ્યાંગ લોકો હોય તેની ઉંમર 45 વર્ષ કે 45 વર્ષથી વધુ હશે તો પણ આ યોજનાનો લાભ લઈ શકશે, પણ તેની કેટેગરી એટલે કે તેની દિવ્યાંગતાનો જે કેટેગરી છે તે 75% કરતાં વધુ હોવી જોઈએ. અને તે ઉપરાંત જે બીપીએલ કાર્ડ હોય છે એનો 0થી 25માં જે ક્રમાંક છે તેમાં નામ હોવું જોઈએ, તે ખાસ અગત્યનું છે. જે પણ લોકો વૃદ્ધ છે, એની પાસે બીપીએલ કાર્ડ છે અને 0થી 20 નંબરની વચ્ચે જ આવે છે તે લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજનાની અંદર આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, અરજદારના ફોટા, રેશન કાર્ડ અને આવકનો દાખલો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. તે ડોક્યુમેન્ટ લઈ ગામના તલાટી મંત્રી અથવા તો તાલુકાના મામલતદાર કચેરીએ જઈ અને આની પ્રોસેસ કરવાની હોય છે. અને આ યોજનાના લાભાર્થીને દર મહિને 1250 રૂપિયા મળવાપાત્ર થતા હોય છે. આ યોજનાની અંદર વૃદ્ધ જે છે તે નિસહાય અને એકલા રહેતા હોવા જોઈએ, આવા ક્રાઇટેરિયા આની અંદર છે. આ ઉપરાંત આપણે આગળ જોઈએ કે મોદી સરકાર દ્વારા હમણાં જ ટૂંક સમયની અંદર જ 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના તમામ નાગરિકોને આયુષ્માન વયવંદના કાર્ડનો લાભ મળતો થઈ રહ્યો છે. તો સૌપ્રથમ આપણે આયુષ્માન કાર્ડની વાત કરીએ તો આયુષ્માન કાર્ડ તો અત્યારે ભારતના જે પછાત વર્ગના દરેક લોકોને માટે અવેલેબલ છે અને આ યોજનાની અંદર 5 લાખથી 10 લાખની મેડિકલ સહાય મળતી હોય છે. અને એ મેડિકલ સહાય જે મેજર રોગો, જે હાર્ટ એટેક છે, કિડની છે, કેન્સર છે, મગજના અમુક રોગો છે, તેની અંદર સહાયતા મળતી હોય છે. તો મોદી સરકાર દ્વારા જે ધ્યાન દોરવામાં આવ્યું છે કે 70 વર્ષથી ઉંમરના જે વ્યક્તિઓ છે તેને 100% સંપૂર્ણ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર જે મેડિકલ સારવાર મળી રહે તેના માટેના આ કાર્ડની અહીંયા વાત છે. તો આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આ યોજના આવે છે. સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વગર કે એની સામાજિક અને આર્થિક સ્થિતિ ગમે તે હોય, પણ 70 વર્ષ અને તેથી વધુ વર્ષના ઉંમર આધાર કાર્ડ અનુસાર આ વરિષ્ઠ નાગરિકોને યોજના હેઠળ સમાવેશ કરવામાં આવે છે. જ્યારે આયુષ્માન કાર્ડ અમુક કેટેગરી, અમુક સામાજિક ને આર્થિક પરિસ્થિતિ હોય એને જ નીકળે છે. જ્યારે અહીંયા વૃદ્ધ એટલે કે 70 વર્ષ કે 70 વર્ષથી ઉપરની વ્યક્તિ કોઈ પણ હોય, તે કેપેબલ હોય કે ગરીબ હોય કે મધ્યમ હોય, તેને કોઈ ધ્યાનમાં લેવામાં આવતું નથી. 70 વર્ષ એના પૂરા થઈ જાય છે તો આ કાર્ડ એના માટે નીકળી શકશે અને એ કાર્ડનું કાઢવા માટે ઉંમર આધાર કાર્ડ પ્રમાણે જે હશે તે ગણવામાં આવશે. આધાર કાર્ડથી એનરોલમેન્ટ એટલે કે આધાર કાર્ડ દ્વારા જ તે આ કાર્ડ આખું બનશે. PMJAY યોજનામાં જોડાયેલ હોસ્પિટલોમાં આયુષ્માન કાર્ડ રજૂ કરી સારવાર મેળવી શકાશે. સમગ્ર દેશમાં યોજના હેઠળ સંલગ્ન થયેલ તમામ હોસ્પિટલમાં સારવાર મળશે. એટલે કે આયુષ્માન કાર્ડની અંદર જે સંલગ્ન હોસ્પિટલો છે તેની અંદર તો સારવાર મળશે જ તે. આ ઉપરાંત જે પ્રાઇવેટ હોસ્પિટલો આની હારે જે કનેક્ટ કરવામાં આવી છે તે બધી હોસ્પિટલોમાં પણ આની સારવાર મળશે. આયુષ્માન એપ અથવા તેની વેબસાઇટ આપવામાં આવી છે, લિંક કરી આજે જ પોતાનું કાર્ડ તૈયાર કરો. એટલે કે આયુષ્માન કાર્ડ માટેની જે એપ છે એ પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરી એન્ડ્રોઈડ ફોનમાં આ તમે કાર્ડ બનાવી શકો છો, અથવા તો અહીંયા આપવામાં આવેલી જે વેબસાઇટ છે તેને પણ લોગિન કરી અને આપણું પોતાનું કાર્ડ આપણે બનાવી શકીએ છીએ. અને જો એમાં કોઈ આપણને અગવડતા થાય તો આપણે 1800 233 1022 અથવા તો 14555 નંબર ડાયલ કરી અને વધારે આપણે માહિતી મેળવી શકીએ છીએ. અહીંયા સ્કેનર પણ આપવામાં આવ્યું છે. જો મોબાઈલથી તમે સ્કેન કરી એની વેબસાઇટ પર અને એપ પર પણ જઈ શકો છો. આપણે ટોલ ફ્રી નંબર બીજી વાર રિપીટ કરીએ, 1800 233 1022 અથવા 14555. આ નંબર ઉપર આપણે કોલ કરી અને વધારે માહિતી પણ આપણે મેળવી શકીએ છીએ. હવે આપણે એના સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે આ આયુષ્માન કાર્ડ આપણે કેવી રીતે કાઢી શકશું, તેના સ્ટેપ જોઈએ. તો 70 વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન વયવંદના કાર્ડ મેળવવા માટેના પગલાં, એટલે કે આયુષ્માન વયવંદના કાર્ડ આપણે કેવી રીતે કાઢવું, તેના માટે શું શું પ્રોસેસ કરવી પડશે એ આપણે અહીંયા વિગતવાર જોઈએ. તો સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોર પરથી આયુષ્માન એપ ડાઉનલોડ કરો અને ઓપન કરો. એટલે ગૂગલ પ્લે સ્ટોર પરથી આપણે આયુષ્માન કાર્ડની એપ ડાઉનલોડ કરવાની છે અને તેને શરૂ કરવાની છે. લોગિન પર ક્લિક કરો, એટલે કે લોગિનનો ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરવાનું છે. તેમાંથી આપણે લાભાર્થી પસંદ કરવાનો છે. તો આયુષ્માન કાર્ડની અંદર 2, 4, 5 નામ હોય તેમાંથી આપણે જે વ્યક્તિ 70 વર્ષનું થઈ ગયું છે એનું નામ સિલેક્ટ કરવાનું છે. આધાર મુજબ મોબાઈલ નંબર એન્ટર કરો અને વેરીફાઈ પર ક્લિક કરો. એટલે કે આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર આપવામાં આવ્યો છે એ મોબાઈલ નંબર આપણે એડ કરવાનો છે અને એનો OTP લઈ અને એ નંબર વેરિફિકેશન કરવાનું છે.
લોગિન સ્ક્રીન ખુલશે. અંત સુધી નીચે સ્ક્રોલ કરો, તમને 70 વર્ષથી ઉપરના લોકો માટે નોંધણી માટે એક બટન આપવામાં આવશે. એટલે કે જેવો ઓટીપી તમે વેરીફાઈ કરશો એટલે આખું પેજ લોગિન થઈ જશે અને તેને સ્ક્રોલ કરતાં કરતાં નીચે જશો તો 70 વર્ષથી ઉપરના લોકો માટેનું એક અલગથી બટન આપવામાં આવ્યું છે. આ બટન ઉપર ક્લિક કરવાનું છે. આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે અને તેને વેરીફાઈ ક્લિક કરવાનું છે. આધાર કાર્ડ નંબર નાખવાનો અને વેરિફિકેશન ઉપર ક્લિક કરવાનું છે. બે અલગ અલગ ઓટીપી, એકવાર આધાર માટે અને એક મોબાઈલ નંબર માટે આવશે. એટલે એકવાર આધાર કાર્ડનું વેરિફિકેશન માટેનો ઓટીપી આવશે, એકવાર મોબાઈલ નંબર એડ કરી અને એનું વેરિફિકેશન માટેનો ઓટીપી આવશે. બંને ઓટીપી કાળજીપૂર્વક દાખલ કરો, એટલે કે બંને ઓટીપી અંદર એન્ટર કરવાના છે. તમે નીચે આધારની વિગતોને તેની બાજુમાં એક કેમેરાનું બટન જોશો, જે આ બે આપણે ઓટીપી જેવા એન્ટર કરીશું એટલે જે વ્યક્તિનું આયુષ્માન વયવંદના કાર્ડ કાઢવાનું છે તેનો આખો બાયોમેટ્રિક ડેટા આવી જશે. એટલે કે આધાર કાર્ડમાં જે ડેટા છે ફોટા સહિત બધો ડેટા આવી જશે. તમે નીચે આધારની વિગતો અને તેની બાજુમાં એક કેમેરાનું બટન જોશો તો આ આખો ડેટા આવશે અને બાજુમાં એક કેમેરાનું બટન આવી જશે. વરિષ્ઠ નાગરિકોનો ફોટો લેવા અને સબમિટ કરવા માટે બટન પર ક્લિક કરો. તો આ બટનને આપણે જેવું ક્લિક કરશું તેનાથી કેમેરા ખુલી જશે અને જે વ્યક્તિનું આયુષ્માન વયવંદના કાર્ડ કાઢવાનું છે તેનો આપણે ફોટો ક્લિક કરવાનો છે. આયુષ્માન કાર્ડ નોંધાયેલ સ્ટેટસ અને મેસેજ સાથે દેખાશે. આયુષ્માન કાર્ડ પછીથી ડાઉનલોડ કરો. તો આપણે જેવો ફોટો પાડશું એટલે આ કાર્ડ બનવા માટેની પ્રોસેસ ચાલુ થઈ જશે અને ત્યાર પછી આપણે થોડા સમયનો વેઇટ કર્યા પછી આપણે સ્ટેટસ જોઈ શકશું અથવા તો જો કાર્ડ બની ગયું હોય તો એને આપણે ડાઉનલોડ કરી શકશું. તો અહીંયા કહેવામાં આવ્યું છે કે મને આશા છે કે આ માર્ગદર્શિકા મદદરૂપ થશે, એટલે કે આ જે માહિતી આપવામાં આવી છે એ લોકોને ઉપયોગી થશે. અને સ્કેનર કોડ પણ આપવામાં આવ્યું છે કે આયુષ્માન વયવંદના માટેની જે એપ્લિકેશન છે અથવા વેબસાઇટ છે તે અહીંયા સ્કેન કરી અને આપણે જોઈ શકશું. તો ઓલ ઓવર જે 70 વર્ષથી ઉપરના વૃદ્ધો છે અને કોઈ નિઃસહાય છે અથવા તો દિવ્યાંગ છે તો એવા લોકોને ખાસ કરી અને ઉપયોગી થાય તે માટે આપણે આ વિડીયોને વધુમાં વધુ શેર કરી અને સરકારી આ સારી યોજનાઓનો લાભ બધાને મળે તેવી હું વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.